એક મૂર્તિકાર હતો ને, મૂર્તિકાર ગામમાં મૂર્તિ બનાવતો હતો. તે કોકે કીધું કે તારા જેવી જ બનાવી ને. એટલે કે હા, એ સાચી વાત, એના જેવડી બનાવી હો. 1 2 3 5 7 12 ને 15 બનાવી એના જેવી જ બાપુ. આ બે હું 15 મૂર્તિ, લંબાઈ ઊંચાઈ ડિઝાઇન કલર વજન એક હરખી. હવે ભગવાને યમના દૂતને અહીંયા મોકલ્યો, કે ફલાણા ગામમાં મૂર્તિકાર રહ્યો ને એને લઈ જાય, એનો ટાઈમ થઈ ગયો. આને ખબર પડી ગઈ કે મને યમના દૂત લેવા આવે, એટલે 15 મૂર્તિ હતી એના ભેગો હુઈ ગયો, એના જેવડી જ હતી. આપણને ખબર પડે કે મોત આપણને લેવા આવે છે એટલે આપણે શ્વાસ બોસ રોકીને આમ એમ થાય ને કે બચી જાય, પાંસેક વરા લેરકા કરી લે. મૂર્તિ ભેગો હુઈ ગયો અને યમના દૂત આવ્યા, આવીને આમ જોયું ને આંટા માર્યા બે, પણ નક્કી ન થયું કે આમાં મૂર્તિ કઈ માણા ગયો, કેવી બનાવી છે. યમના દૂત વિચાર કરે, ખારું મારું બેટા કારીગર તો કારીગર છે, આમાં માણા કોણ છે ને મૂર્તિ કોણ છે મને નક્કી નથી થતું. હવે લઈ જવાનો રહી જાય ને બીજો હવે ડખો થાય કે આપણે નથી લઈ જવો, પાછો ગયો. ભગવાન કે લેવા મોકલ્યો તો કેમ ન આવ્યો? એ કે પણ હોળ હુતા છે. એ કે હોળ તો નહીં હતો, કે તો તમે જાઓ. ભગવાન આવ્યા ને, ભગવાને કાનની બૂટ પકડી કરે, તારી કારીગરી મને આમાં નક્કી નથી થતું, મૂર્તિ કઈ માણા કયો, કેવી બનાવી કેવી છે. પણ ભગવાન વિચાર કરે કે આ કપાતરને હવે હું ન લેવા આવું તો બીજો હવે આને લેવાય કોણ આવે, મારે તો લઈ જ જવો પડે ગમે એમ કરી. બે આંટા માર્યા નક્કી ન થયું ને પછી એક બાજુ ઊભો ઊભો વખાણ મીડ્યો કરવા. એ કે આ કેવો કારીગર હશે, આની હથોડી કેવી હશે, આની શીણી કેવી છે. તરત ઓલો હલ્યો, એ કે મેં બનાવી. કે બેટા તારા હાટું જ આવ્યો છું, હાલ. એમ ગમે એવા બુદ્ધિશાળી હશો ને બાપુ, એ ઉપાડી જ જવાનો. વખાણ કરીને બાપુ તમને ફૂલ આવીને ભડાકો કરી નાખો, ફોડી નાખશે. આમાં બુદ્ધિનો વિષય જ નથી. ગમે એટલા આ તો આયા બાપુ રૂપિયા ખવાય છે અને તમને છૂટા કરી દે. અહીંયા કોઈ રૂપિયા ખાતું જ નથી. અહીંયા તો ડાયરેક્ટ મોટી કોર્ટમાં પાદરો કેસ હાલે ડાયરેક્ટ જ. અહીંયા વકીલ બકીલ કોઈ હોતું જ નથી અને અહીંયા એ ચુકાદો આપે એ જ સાચું, બાકી કાંઈ નહીં. એ સતી તોરલને જેસલ બે વાયકમાં જતા હતા, રસ્તામાં એક પ્રસંગ બન્યો, તોરલ મૂર્છિત થઈ ગયા. ગાહડી બાંધીને જેસલ બાપુ વાયકમાં આવ્યા. ગતમાં આખી ગત કે છે તમે આવ્યા ને તોરલ, તો કે આ ગાહડીમાં છે બધું. ગાહડી ખોલીને તોરલ જાગ્યા નહીં. બધા ગત આખી આરાધ કરે છે અને પછી જેસલ સતી તોરલને ગતને કહે છે, એક તારો લાવો મારી પાસે. અને બાપુ એ કયું ભજન જાડેજાએ કર્યું છે? સતી તોરલને બાપુ મૂર્છિત થઈ ગયો અને જગાડ્યા છે, કયું ભજન કર્યું છે? એ એક ભજન તમને સંભળાવું. સતી તોરલને જાડેજો કહે છે, પીરજી પુકારે મુજા ભાવરા, સતી તમારા ધર્મને સંભાળો, પોતાના પૂન સિવાય પાર નહીં, ગુરુ સિવાય મુક્તિ નહીં.
સતી તમારા ધર્મને, જો વાત ઉપર ધ્યાન આપજો, બે ભેગા ભજન કરતા હતા, આપણા ધર્મને સંભાળો એમ નહીં, સતી તમારા ધર્મને સંભાળો. અને આવડી આ જ વાત તોરલે જાડેજાને કરી હતી. ક્યાં? દરિયામાં. કે જાડેજા, પાપના પોટલા તમારા દરિયામાં ફગાવી દો, પુણ્ય જો તમે કર્યું હોય તો યાદ કરો, મારું પુણ્ય આ નહીં કામમાં આવે. આ અમે રાગડા તાણવી છે ને અમને કામમાં આવશે, તમને નહીં આવે. તમને જીવનમાં ઉતરે તો કામમાં આવે, બાકી તો આ રાયડું એમે પડે અને અમે તો તમને કોઈને સારું લગાડવાય નથી મતતા, અમે તમારા હાટું મથી છે. આખી રાત એ મારા બાપ રાયડું પાડ્યું, એકાદી રાડ મારી સાંભળજે, બસ, બીજો કોઈ આપણો ઈરાદો છે નહીં. એટલે અહીંયા જેસલે બાપુ વાણી કરી છે. સતી તોરલને બાપુ ભજનમાં સમજાવીને બાપુ તોરલને બેઠા કર્યા છે. આ ભજનની તાકાત શું જેસલ કહે છે વાણીમાં? આવા પીર રે એ પુકારે મુજા મુજા ભાવના રે ને સતી તમારા એ ધર્મને ભાઈ સંભાળો રે. આવા પોતાના એ પુણ્ય વિના કોઈ દી પાર નહીં રે. એ ગુરુજી વિના એ મુક્તિ કોઈ દી ભાઈ એનો હોય રે. આવા પીર રે એ પુકારે મુજા ભાવના આવવાનો તારે. જો જેસલ કહે છે તોરલને કે આ કાંઈ નહોતું ને તેથી આ ધર્મ હતો. આવવાનો તારે એ મેરું કે નહોતી તેથી આ bhajan છે ને, bhajan સમજાય ને તો મજા આવે, સમજાય ને તો ઉપર થઈને જાય. એક જગ્યાએ મેં આ bhajan ગાયું ને તેમાં એક બાપા ઊભા થઈને આવ્યા, રાઉન્ડ પૂરો થયો ને એટલે આવ્યા. એ કે બાપુ એક વાત તમને આ બનેલી હકીકત હો, ખોટું નથી કહેતો. મેં કીધું બોલો ને શું છે? મને કે જેસલ થયો એ કે 450 વર્ષ થયા, અને તમે કે કહો છો સુરત નહીં, ચાંદો નહીં, પૂંછડું નહીં, ઢોકળું નહીં, તેદી નહીં, કે જેસલને નાને બેન શું લાગે વળી? મેં કીધું તમે સમજણના ઘરમાં જ નથી. મેં કીધું આ તોરલને જાડેજો કહે છે, તોરલ મૂર્છિત થઈ ગયા ને જેસલ કહે છે કે તોરલ જાગવું પડશે. આ ધર્મ ધરતી નહોતી, આકાશ નહોતો, મેરુ નહોતી, મેદની નહોતી, સૂર્ય નહોતો, ચંદ્ર નહોતો, તેદી આ ધર્મ હતો. એમ જેસલ સતી તોરલને કહે છે. તોરલને આ વસ્તુને કાંઈ લેવા દેવા નથી, તમે સમજણમાં જ નથી. તો કે તો હશે. હવે કેવો આપણો બાટલો ફાટે, એવા ઊભા કરે ને. એક ભાઈ મને કે, એક મેં bhajan ગાયું ને પછી છેલ્લે જેઠીરામ બાપુનું, અમારા ગુરુ મહારાજ ગાતા, જેઠીરામ બાપુનું નામ લીધું મેં, સદગુરુ ચરણે જેઠીરામ બોલ્યા. ત્યાં એક બાપા આવ્યા, એ કે બાપુ એક વાત કહું? મેં બોલો ને. મને કે આ bhajan છે ને જેઠીરામે નથી ગાયું. મેં તો? એ કે દાસી જીવણે ગાયું. મેં કીધું તમને સાચું કહું? કે હા. મેં કીધું દાસી જીવણે નથી ગાયું, જેઠીરામે નથી ગાયું, ભાયડાએ ગાયું. એ કે બનાવ્યું છે દાસી જીવણ. તમે તું સમજણના ઘરમાં તું નથી. દાસી જીવણ કે જેઠીરામ બાપુ ત્યાં મેં કોઈએ ભાડ્યા નથી, પણ આ bhajan શું કહે છે એ સમજને, સમજવાનું ઈ છે. બાકી જેને ગાયું હોય ને આવા મોઢામાં લાકડા ખાલી ખાલીને બોલાવે આપણને. હવે આ તમારા ગામમાં અમને કોઈ બાપુ આવી વાર્તા કરે, આ અમને મુકાવે કોણ?